જય માતાજી મિત્રો, હું અને શિવરાજ આજે ગોઠવા ગામે જઈ રહ્યા છીએ, જ્યાં આજ તારીખ 27/5/2025ના રોજ ગોઠવા ગામે મોકડિયા વીર મહારાજના પ્રાંગણમાં ક્ષત્રિય ઠાકોર સમાજનો એકતા સંમેલન પ્રોગ્રામ યોજાવા જઈ રહ્યો છે તથા ક્ષત્રિય ઠાકોર સમાજના કલાકારોનો સન્માન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. હવે અમે ગોઠવા ગામે મોકડિયા વીર મહારાજના મંદિરે આવી ગયા છીએ. જય મોકડિયા વીર મહારાજ. જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે વિસનગર તાલુકાના ગોઠવા મુકામે તારીખ 27/5/2025ના રોજ મોકડિયા વીર મહારાજના પ્રાંગણમાં ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા સંમેલન યોજાયું તથા ઠાકોર સમાજના કલાકારોનો સન્માન સમારોહ યોજાયો, જેમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, યુવા ક્ષત્રિય સેનાના પ્રમુખ શ્રી અભિજીતસિંહ બારડ, રોહિત ઠાકોર, બળદેવજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર, ભરતસિંહ ઠાકોર, આ અમારા મિત્ર અને પ્રોગ્રામના કાર્યકર એવા રણજીતસિંહ ઠાકોર ગોઠવા, ડૉક્ટર બીસી રાઠોડ સાહેબ, પૂર્વ સાંસદ જુગલજી ઠાકોર સાહેબ, લખન ઠાકોર, મુકેશ ઠાકોર, શૈલેન્દ્રસિંહ તેમજ સમાજના નામી અનામી અગ્રણીઓ હાજર રહ્યા હતા. મોકળિયા વીર મહારાજની કૃપાથી તથા સમસ્ત ગોઠવા ગામના ઠાકોર સમાજના સાથ સહકારથી આ આખો પ્રોગ્રામ સફળ રહ્યો હતો. આપણી વચ્ચે યુવા ક્ષત્રિય સેનાના પ્રમુખ અભિજીતસિંહ બારડ સાહેબ, બળદેવજી ઠાકોર સાહેબ તથા સમાજના અગ્રગણ્ય આગેવાનો પધારી રહ્યા છે.
જે આયોજકો હોય જ્યારે પણ જરૂર પડે ત્યારે આવી જજો. બાકી
પૂર્વ સાંસદ જુગલજી ઠાકોર સાહેબ પધારી રહ્યા છે.
સમાજ માટે રાજકેશ્વર સરદાર એવા.
સુમનભાઈ પોતે.
ચૂક થઈ છે, ક્યાંક ક્ષતિઓ થઈ છે, ક્યાંક કચાશ રહી છે, ક્યાંક કાચું કપાયું છે, પણ આપણી જેટલી તૈયારી હોવી જોઈએ, આપણો જેટલો સંકલ્પ હોવો જોઈએ, આપણો જેટલો પરિશ્રમ હોવો જોઈએ.
પાવન ભૂમિકા ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ ભવ્ય સન્માન સમારોહ, તેની અંદર ઉપસ્થિત મંચસ્થ સંત શિરોમણી શ્રી સગનજી બાપુ, પરબતરામ બાપુ, રાજ્યસભાના પૂર્વ સાંસદ જુગલસિંહજી, કલોલના લોકપ્રિય અને આખા ગુજરાતમાં ખ્યાતિ ધરાવતા એવા ધારાસભ્ય શ્રી બળદેવ, પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર, ભરતજી, રામજીભાઈ, મુકેશજી, અમરસિંહ અને આખી મંચસ્થ હા વડીલ મુરબ્બી શ્રી નવઘણજી ઠાકોર, બળદેવજી સાહેબ, અજમલજી, સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના મંચસ્થ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, આ સમારંભને ટૂંકા ગાળાની અંદર ખૂબ સુંદર મજાનો અદ્ભુત આયોજન કર્યો છે એવા ગોઠવા ગામની ક્ષત્રિય ઠાકોર સમાજની ટીમ, મેં બધાને વિનંતી કરું કે આયોજક ટીમ માટે ભાઈ તાળીઓના ગડગડાટ સાથે આપણે બધા એમને વધાવી લઈએ કે એમના તંતોડ આ સમાજનું દુર્ભાગ્ય. એટલે આજના તબક્કે વિનંતી કરું, સમાજના આગેવાનો હંમેશા પોતાના વિસ્તાર પ્રમાણે, એ ચાહે ગામનો આગેવાન હોય, સરપંચ હોય કે ડેલિગેટ હોય કે કોર્પોરેટર હોય કે ધારાસભ્યશ્રી કે સંસદશ્રી અથવા તો સંગઠનનો કોઈ પ્રમુખ કે મહામંત્રી કે નાના મોટા ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે રાજકીય આગેવાનો પોતાના વિષય વિચાર પ્રમાણે નાની મોટી પ્રવૃત્તિઓ કરતા હોય.
વિચાર કરો કે સૌથી વધારે છોકરો આપણા સમાજમાં નીકળી જશે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે આ સરકાર ઇન્ટરવ્યુમાં આપણા ઉમેદવારોને કેટલું અન્યાય કરે છે એ હું તમને આંકડા આપું. થોડાક સમય પહેલા, 3 મહિના પહેલા આર્કિયોલોજીકલ એન્જિનિયર વર્ગ 2નું રિઝલ્ટ આવ્યું. એમાં ઠાકોર સમાજના વિદ્યાર્થીના માર્ક્સ 189, એને ઇન્ટરવ્યુમાં 20 માર્ક આપ્યા, એ નપાસ થયો. અને ઓપનના 109 જેને માર્ક્સ હતા એને 80 માર્ક આપ્યા, એ પાસ થયો. આ હકીકત છે. મેં 2 પરીક્ષાઓ જોઈ તો 2 પરીક્ષાઓમાં આપણા 3 ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને અધિકારી બનાવતા અટકાવવામાં આવ્યા. 2024માં આવી 72 પરીક્ષાઓ લેવાઈ.
એમના પરિવારને ચિંતા હોય, પરંતુ તમે આજે બીજા સમાજને જુઓ, આમાં તમે એવું સમજતા હોય છે કે દીકરીને પરણાવી દઈએ એટલે આપણે આપણું કામ પતી ગયું, દીકરી એના ઘેરે ગોઠવાઈ ગઈ એટલે એને સાસરે વળાવી દીધી એટલે પતી ગયું. પણ ભૂલ કરો છો, કારણ કે એ દીકરી જ્યારે નાની ઉંમરમાં, જ્યારે 10મું ભણતી હોય, 11મું ભણતી હોય, કાં તો 8, 9, 10, કાં તો બહુ બહુ તો 11મું ભણતી દીકરીને તમે પરણાઈ દેવડાવો. સામે જે દીકરો હોય એ જ પોતે પણ 10, 11 કાં તો 12મું ભણતો હોય. આજે એ બંને કુમળી વયના દીકરા દીકરી છે.
હવે આપણી વચ્ચે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર અને ફિલ્મ અભિનેતા એવા વિક્રમભાઈ ઠાકોરની એન્ટ્રી થઈ રહી છે.
સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બાજુમાં છોટો વિક્રમ, તેમનું પણ ભાવભર્યું સ્વાગત છે.
આટલી મોટી સંખ્યામાં જેને જે કરવું એ કરો, અમારે તો કોઈ ગીત અમને વાપરવા આવ્યા છે તો એ વાત અમારી ખોટી છે. તમે આ ગોળા વાપરવા જ આવ્યા છો અને એટલે આપણી આ દશા છે. અને હું મારા ગાયક મિત્રોને વિનંતી કરું છું, પગે લાગુ છું તમને, એક બધાએ સોગંદ મગજમાં લો કે એક ગાયક કલાકાર એક આઈએસ કે એક ક્લાસ 1 કે ક્લાસ 2 અધિકારી એક બનાવે. આ સમાજમાં ક્લાસ 1 અને ક્લાસ 2 આવા ફિલ્મ સ્ટારોની પણ જરૂર. વિસનગર અને મહેસાણા જિલ્લામાં જુગલભાઈ, આ સ્ટેજ ઉપર ભાજપ અને કોંગ્રેસ બંને બેઠું છે. મારે કહેવા માટે આવ્યો છું કે મહેસાણા જિલ્લા
વિક્રમભાઈના બે શબ્દો સાંભળવાનો ખૂબ દિલમાં લાગણી છે અને વચ્ચે આપણા રેગડા તોણાય બરાબર નહીં, એટલે વિશેષ
એમને તરવાર. ફૂલહાર આપજો.
Thank you જે અહીંયા મને બોલાવી સન્માન કર્યું. તમામ મારે ગોઠવા ટીમનો ખૂબ ખૂબ દિલથી આભાર.
સાહેબ શૂટિંગમાંથી આવ્યા છે હો. હા, મને ખબર છે, હું 4 દિવસથી વાત કરું છું. ભાઈ શૂટિંગમાં હતા પણ આવ્યા છે ત્યારે.
હા લખાભાઈ, એવા પ્રયત્નો ઘણા લોકોએ કર્યા છે, પણ એક જિંદગી બનવાનું નથી.
આ બંકાને કોઈ તૈયારીઓ કરવાની જરૂર નહીં, કારણ કે છે ને ઠેઠથી આને તાકાત વાળો જ છે.
ચાર કરે, ચાર કરીએ આપણે. સાઉન્ડ કરજો, સાઉન્ડ સાઉન્ડ.
અહીંયા ખાસ તો 5 તારીખે 5 તારીખે શૂટિંગ થવાનું હતું, પણ વચ્ચે વરસાદ ને બધું નડી ગયું અને પરમિશનના પ્રોબ્લેમના લીધે શૂટિંગ લેટ થયું ને આ તારીખ ગોઠવાની તારીખ તો ઘણા સમયથી અને સમાજનું કામ હોય એટલે મારે આવ્યા વગર રહેવાનું જ ના હોય. એટલે
ખૂબ ખૂબ ધન્યવાદ.
24 તારીખે રાત્રે શૂટિંગમાં નીકળી ગયો, 25 તારીખે મુહૂર્ત કર્યું અને રાત્રે 8 વાગે નીકળી ગયો સ્પેશિયલ અહીંયા ગોઠવા આવવા માટે. અને અત્યારે પણ અહીંયાથી આ સંમેલન પૂરું થાય તરત જ ડાયરેક્ટ સોમનાથ નીકળવાનું છું શૂટિંગ માટે. અહીંયા મંચ ઉપર આપણા સમાજના આગેવાનો અને ભાજપ હોય કોંગ્રેસ હોય દરેક નેતાઓ અહીંયા ઉપસ્થિત છે. એ બહુ સારી વાત કહેવાય કે સમાજના લીધે પક્ષ જોયું નથી એમણે, પણ સમાજનું કામ છે, સમાજ માટે આવે છે, એટલે બહુ સારી વાત કહેવાય. એમને આપણે તાલીઓથી વધાવી લઈએ. ને બીજી વસ્તુ ભાઈ, અમારો મેન વિષય ગાવાનો છે, બરાબર? ગઈએ ને તો ખાઈશું ચોથી અમે. અને ઘણા બધા અમુક એવા બધા કહેતા હોય છે મને કે ભાઈ તમે કે સમાજનો બગાડો છો ગીતો ગાઈ ગઈ. તો મેં કીધું ભાઈ કુમાર શાનુ હશે, કુમાર શાનુ તો તમે એને શું કહેશો? શું કહેશો તમે એને? ભાષણ આપી એમ કહેશો તમે? હા, એ તો ગીત જ ગાવાનું છે ને. ઇન્ડિયન આઇડલ એક સરસ મજાનો સંગીતનો કાર્યક્રમ આવે છે ટીવી પર, આખો પરિવાર બેસીને જોતો હોય છે. એમાં નાના નાના બાળકોનું સુંદર મજાનું ટેલેન્ટ હોય, જેઓ સુંદર મજાના લવ સોંગ ગાતા હોય, તો એનો મતલબ એ થઈ ગયો કે આ છોકરાઓ સમાજને બગાડે છે? ના, એ એમનું ટેલેન્ટ છે ભાઈ. બધાને પોતપોતાની ક્ષેત્રમાં પોતપોતાનું ટેલેન્ટ હોય છે. એટલે કોઈ એવું કહેતો હોય કે વિક્રમ ઠાકોર એના સમાજને બગાડે છે, તો હોમી સાથે આવીને મને કહી જાય. પીઠ પાછળ કોઈ કહેતો હતો એ શું કામ કહે છે એમ કહો. મેં ક્યારે સમાજનો બગાડ્યો, ખોટા માર્ગે ગેરમાર્ગે દોરે, તમે કહો મને પહેલા. ને એવું હોય તો પછી ગાવાનું છોડી દઉં, બીજું કરું, પિક્ચર બનાવવાનું છોડી દઉં, શું કરું કયો? એટલે એવું નથી કે બે દરેક પ્રકારના ગીતો મેં બનાવ્યા છે ભાઈ. મા બાપ ઉપર ગીતો બનાવે છે, સમાજના માટે ગીતો બનાવે છે, બેન માટે ગીત બનાવે છે, ભાઈ માટે ગીત બનાવે છે, મા માટે ગીત બનાવે છે, ડગલેની પગલે ખેડૂતો માટે ગીત બનાવે છે. તો એ લોકોને એ નહીં દેખાતું. ખેડૂત એક રક્ષક જેવી પિક્ચર આ લોકોને નહીં દેખાતી. જોઈ છે પિક્ચર, જોજો તમે એકવાર, મા બાપના આશીર્વાદ જોજો તમે. અમે પિક્ચરમાં પણ કેવા સંદેશ આપીએ છીએ. ખેડૂત એક રક્ષક એ પિક્ચરમાં બાપ એની જોડે 2-3 વીઘા જમીન હોય છે ને એની પરિસ્થિતિ એટલી ખરાબ હશે, એટલે એ વખતે બાપ કહે છે એના દીકરાને કે ભાઈ હું તને ભણાવી શકું કે ભાઈ દીકરીને ભણાવી શકું, એટલી જ મારી પરિસ્થિતિ છે. અને બાપ સમજાવે છે દીકરાને કે ભાઈ જો દીકરી ભણશે ને તો ભવિષ્યમાં એ કોઈ નોકરી કરતી હશે, કોઈ સારી પોસ્ટ ઉપર હશે, સાસરી જશે, એને કોઈ દુઃખ પડશે તો એ પોતાના પગ ઉપર ઊભી રહેશે. એવી વાત ખેડૂત એક રક્ષકમાં દીકરીને ભણાવવાની વાત અમે લોકો કરીએ છીએ. તો એ લોકોને આ બધું નહીં દેખાતું, એમને ખાલી દેખાય કે સમાજનો ગેરમાર્ગે દોરે છે. ગેરમાર્ગે દોરવાની વાત હોય તો હું શેખ સોમનાથથી એટલા માટે આવ્યો છું અહીંયા. હું શું કામ આવ્યો છું અહીંયા? ત્યાં વિધાનસભામાં અમુક જ કલાકારોને સન્માન આપ્યું, બરાબર? તો એ ખાલી મારા માટે હું ઉભો રહ્યો એ વખતે હું દરેક સમાજના કલાકારો માટે ઉભો રહ્યો હતો ને એ વખતે મુદ્દો ઉઠાવ્યો હતો, એ વખતે મેં મારા માટે ઉઠાવ્યો તો મેં મુદ્દો એ મારા સન્માન લેવું હતું. ઘણા લોકો કહે પેલો રાજકારણમાં આવો તો 2007માં આવી ગયો હોય હું, જ્યારે મોદી સાહેબે મને ઓફર કરી હતી. એટલે બધી ખોટી ખોટી વાતો ના કરશો, તમે જે કરો તમે કરો, સમાજની વાત કરો, સમાજ આગળ કેવી રીતે આવે એની વાત કરો. તો વધારે કંઈ કહેતો નથી, પણ બસ એટલું જ કહીશ. ખાસ અમારા આપણા સમયમાં તો બહુ ઓછા લોકો ભણ્યા, આપણો સમાજ બહુ ઓછો ભણ્યો. અત્યારે તો બહુ ઘણો બધો આગળ છે અને બહુ સારું શિક્ષણ મેળવી શકે છે. અને દરેકને એક જ વિનંતી કરીશ કે ભાઈ તમે તમારા દીકરા દીકરીને ભણાવો. પ્રોગ્રામ હોય પ્રોગ્રામ જોવો, હતો નહીં. મારો એક પ્રોગ્રામ હતો, એના બીજા દિવસે બોર્ડની પરીક્ષા હતી તો મેં પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો કે હું ભાઈ પ્રોગ્રામ નહીં કરું, છોકરાઓની પરીક્ષા છે. એટલે ખાલી પૈસા માટે પ્રોગ્રામ નહીં કરતા અમે લોકો. અમે સમાજના માટે ઘણું બધું કર્યું છે અને આગળ પણ કરતા રહીશું. અને બધા સમાજના મોટા નેતાઓ આગેવાનોની પણ સલાહ લઈશું કે ભાઈ અમે યુવાન કેવી રીતે સમાજને મદદરૂપ થઈ શકીએ, અમે એવું રીતે શું કરીએ કે જેનાથી સમાજ અમારા કારણે અમે જે કહીએ એ પ્રમાણે આગળ આવે, તેમની પણ અમે સલાહ લઈએ છીએ. અહીંયા બળદેવજી હોય, ભરતજી હોય, રામજીભાઈ હોય, અભયસિંહ હોય, દરેકની સલાહ પણ લઈએ છીએ અમે. અને આગળ શું કરવું સમાજ માટે. અને બીજી એક વાત, ઘણા બધા અમુક ફોટા વાયરલ થયા હતા જે શંકરભાઈ જોડે હોય કે સીએમ જોડે હોય કે ગમે તે જોડે હોય, તો મારો કહેવાનો મતલબ એક જ છે કે મને એ વખતે બોલાયો હતો તો હું ફક્ત ને ફક્ત સમાજના સારા કામ માટે હું ત્યાં ગયો હતો. એમણે શું કામ મને બોલાવ્યો છે એ જોવા હું ગયો હતો, હું કોઈ ત્યાં મારું સ્વાગત કરાવવા નહોતો ગયો. ને એ વખત પણ મેં રજૂઆત કરી હતી, શંકરભાઈને રજૂઆત કરી, સીએમ સાહેબને પણ રજૂઆત કરી હતી. અને મારી સાથે તારક ઠાકોર બહુ સારો ઓબીસી વર્ગીકરણનો મુદ્દો લઈને એને પણ હું મારી જોડે લઈ ગયો હતો. એટલે હું કોઈ રાજકારણમાં જોડાવા માટે નહોતો ગયો ત્યાં. કોઈને એવું લાગતું હોય કે ભાઈ આ તો જઈને બેસી ગયો, પેલા જોડે ફોટા પડાય. મેં મારી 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 પોસ્ટમાં, મારી ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં બી જોજો, કોઈ નેતા સાથે મારો ફોટો નહીં હોય, કારણ કે મારા માટે તો ભાજપ એટલું છે અને કોંગ્રેસ એટલું છે, બરાબર? જેમ અત્યારે સમાજ માટે બંને પક્ષના નેતાઓ અહીંયા ઉપસ્થિત છે, કેમ છે? સમાજ માટે છે ને. તો એ જ રીતે મારે કંઈક વાત લઈને જવું તો જે ચાલુ સરકાર હશે એને જ મારે કહેવાનું હોય ને. મારા સમાજની વાત લઈને જવું હોય, કોઈ કલાકારની વાત લઈને જવું હોય તો કોને કહું? જે ચાલુ સરકાર હોય એને કહેવાની હોય ને. એના માટે હું ગયો હતો અને ઘણી બધી ચર્ચાઓ કરી અને એ વિશે ઘણું બધું હું વિચારી રહ્યો છું. કલાકારો માટે એસોસિએશન બનાવી રહ્યો છું, સાથે હું ટ્રસ્ટ બનાવી રહ્યો છું, જેના કારણે દરેક સમાજના કોઈ પણ કલાકાર હોય કે કોઈ ગરીબ દીકરા દીકરી હોય, એમને કેવી રીતે ભણાવવા, એમને શિક્ષણમાં કેવી રીતે આગળ આવે, એના માટે પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને ટૂંક સમયમાં રજીસ્ટ્રેશન પણ થઈ જશે, ત્યારે લાઈવ આવીને અથવા તો એ રીતે તમને જણાવીશ કે આ રીતે અમારું ટ્રસ્ટ બની ગયું છે અને કલાકારોનું એસોસિએશન બની ગયું છે અને દરેક કલાકારને મફતમાં એમાં હું જોડાવાનો છું દરેકને. એટલે ટૂંક સમયમાં એ પણ થવાનું છે. અને એ બધું શેના માટે કરું છું? મારા માટે નથી કરતો, સમાજ માટે કરું છું ને, કલાકારો માટે કરું છું. એટલે બસ વધારે કંઈ વાત કહેવી નથી. જાગો ઠાકોરો જાગો. આખા વર્ષોથી મારા બધા આગેવાનો કઈ કઈ થાક્યા, હજુ અમે કહીએ છીએ, પણ જાગ્યા તો શું આમ જોવા જઈએ તો, પણ હજુ તો 50% જ જાગ્યા છો. હવે આટલા વર્ષોથી કઈ કઈ થાક્યા. બળદેવજી પણ ઘણું બધું તમને કીધું. એટલે જાગો, હજુ જાગવાની જરૂર છે. શિક્ષણના માર્ગે તમારે વધારે એમાં ધ્યાન આપવાનું છે, કારણ કે આપણો સમાજ જો કોઈ બીજા સમાજો સાથે ખભે ખભો મિલાઈને ચાલુ હશે તો એને સૌથી પહેલા શિક્ષણ અપનાવવું પડશે. શિક્ષણ અપનાવશો તો જ આપણે બીજા સમાજની સાથે ખભે ખભો મિલાવીને ચાલી શકીશું અને એના કારણે એ થશે તો જ આપણા સમાજમાં કુરિવાજો નહીં આવે, જેમ કે બાળ લગ્ન છે એવા તથા જે વ્યસનો છે એ પણ ઓછા થશે. પણ આ તો શું, નાનો હોય ત્યાંથી પરણાવી દીધો હોય. અભયસિંહ મારા ખ્યાલથી વાત હું ગાડીમાં હતું હું સાંભળતો હતો, તમે બોલતા હતા. એટલે દીકરો દીકરીઓ ન હોય, નાનો હોય એટલે પરણાવી દો તમે, એટલે ભણવાનું તો છોડી દે પહેલી વસ્તુ. ને એમાં પાછું ભય મોટો થાય ને એટલે હું કે ખબર છે નહીં ગમતી. એટલે ભાઈ તારા ડોહાએ લાખો રૂપિયા ખર્ચો કરીને દેવું કરીને તને પરણાવ્યો તો હવે કે નહીં ગમતી, એટલે છૂટા છેડા એનો ખર્ચો ને પાછી બીજી તો લાંબી જ છે પાછી. બોલો, ભણવાનું તો નોમ જ નહીં આમાં જોયો, ભણવું નહીં, બીજું બૈરું લાગવું છે, ફરીથી પાછું બાપાનો ખર્ચો, બીજો વીઘો ગીરવી મૂકીને પાછું પૈણાઓને ફુલાર કરાવવાના. તો વિનંતી છે કે ભાઈ આવું બધું આપણા કુરિવાજો આપણા સમાજમાં થાય છે, તો વિનંતી કે ભાઈ આપણા દીકરા કે દીકરા મોટા થાય, પોતાના પગ ઉપર ઉભા રહે અને દીકરો 21 વર્ષનો અને દીકરી 18 વર્ષની થાય ત્યારે જ એમના લગ્ન કરાવો, તો જ એ લોકો ભણી પણ શકશે અને તમે ભણાવી પણ શકશો. બસ વધારે કંઈ કહેવું નથી. અત્યારે પાછું સોમનાથ જવાનું છે લખવા ભાઈ, એટલે રજા લઉં છું. જય માતાજી, જય ઠાકોર સમાજ. ગરમી જોરદાર છે ને, ચોમાસું આવ્યું ને એટલે બફારો મારે. હા, તો આગળ કીધું એમ સમાજ માટે પણ ઘણા બધા ગીતો, હું હોય, રોહિતભાઈ હોય, લખનભાઈ હોય, મુકેશભાઈ હોય, બીજા ઘણા બધા કલાકારો અહીંયા છે, એ દરેક પ્રકારના ગીતો ગાય છે, સાથે સમાજ આગળ આવે એના માટે પણ ગીતો ગાય છે. તો એવું જ ગીત મેં વર્ષો પહેલા 2004ની 4 કે 2ની આજુબાજુમાં એક ગીત બનાવેલું, જાગો જાગો ઠાકોર જાગો. એ વખત આપણો સમાજ તો બહુ પાછળ હતો. એ વખતે ગીત દ્વારા મેં મારા સમાજને કંઈક કીધું હતું. એ ગીત અત્યારે પણ એક બે લાઈન અહીંયાથી રજૂ કરું છું. જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો. નવા જુગના વાયરા જમાનો બદલાયો. આવા કોમ્પ્યુટરના વાયરા જમાનો બદલાયો. તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો.
જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાણો.
અમે એક પ્રોગ્રામ હતો, એક મિનિટ, તો એક ભાઈએ સરસ મજાની ફરમાઈશ આપી, પણ એવી રીતે આપી ને તો મારો તો એવું થઈ ગયું કે શું કરવું. મને કે રજવાડી સિનેમા મોહન ભેરી ગાઓ. મેં કીધું, શું કીધું ભાઈ તે? એટલે કે રજવાડી વાળું. મેં કહું મોહન ભેર એવો તો પેલા દારૂ છોડ, આવી રીતે મોહન ભેર ના રહેવાય, બરાબર ને? મેં પાછું આવી રીતે સંમેલન હતું, પ્રોગ્રામ હતો મારો, એમાં હું બોલ્યો કે ભાઈ આપણા સમાજમાં વ્યસનો બહુ છે, બોલો શાનું વ્યસન વધારે છે? તો 5-6 જણા ખીચામાંથી કોથળીઓ કાઢી ઓનું વિચારો. હા, તો આવો સમાજ છે ભાઈ, પણ આ બધું ના થવું જોઈએ. હવે તો ઘણો બધો વ્યસન બહુ ઓછો થયો છે. બીજા સમાજના લોકો વ્યસનો કરતા હોય છે, પણ આપણા સમાજના તો આખો દારૂનો દરિયો આપો ને તો એ પી જાય. એટલે વિનંતી છે કે ભાઈ આવા વ્યસનોથી દૂર રહો. અમારા તારકભાઈ છે એ પણ સમાજ માટે સારું કાર્ય કરી રહ્યા છે, એમને કે એક બે લાઈન અહીંયાથી રજૂ કરે.
હેલો, જય માતાજી, જય ઠાકોર સમાજ. હું ટૂંકમાં 2 મિનિટમાં તમને એક મહત્ત્વનો મુદ્દો સમજાવવા માગું છું કે જો એક વસ્તુ શિક્ષણની વાત, 10મા ધોરણ, 12મા ધોરણ અને ગ્રેજ્યુએશન સુધીની વાત કરીએ તો ત્યાં આગળ કોઈ પણ સમાજમાં 100% લોકો ગ્રેજ્યુએટ ના હોય કે 100% લોકો શિક્ષિત ના હોય. આપણા સમાજમાં.
જય માતાજી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં કમેન્ટ કરજો. જય માતાજી, જય મોકડિયા વીર મહારાજ, હર હર મહાદેવ.